બધા લોકો જે ગળામાં કોંગ્રેસ પાર્ટીનો ખેસ નાખીને જે વડીલો અને યુવાનો બેઠા છે, એમાંના ઘણા બધા ભારતીય જનતા પાર્ટીમાં હતા. એ ભારતીય જનતા પાર્ટીને લાત મારીને આજે કોંગ્રેસમાં એટલા માટે જોડાયા કે એમની ઉપર લાત મારવામાં આવી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. અંબાજી સ્થાનકમાં દાયકાઓથી 50, 60, 70, 100 100 વર્ષથી રહેનારા માણસોના એક એક દોઢ દોઢ કરોડની કિંમતના મકાનો તોડી નાખ્યા.
થોડા સમય પહેલા અંબાજીમાં તમે માલધારીઓનો અને બાકીના લોકોનો આક્રોશ જોયો હતો. આક્રોશ એટલા માટે કે એ વિસ્તારમાં અંબાજી કોરીડોર બનાવવા માટે ત્યાં રસ્તામાં આવતા જે પણ નડતરરૂપ મકાનો હતા કે જે દબાણો હતા એને તોડવામાં આવ્યા. એ તોડવામાં આવ્યા ત્યારે પણ એ આક્રોશ દેખાયો હતો. ફરી એકવાર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ જ્યારે અંબાજી દર્શને ગયા ત્યારે એમની સાથે બાકીના બધા જ કોંગ્રેસના નેતાઓ હાજર હતા. જિગ્નેશ મેવાણી પણ એમાં હાજર હતા. એ દરમિયાન જિગ્નેશ મેવાણીએ અંબાજીમાં માલધારીઓની, ઠાકોરોની મુલાકાત કરી, એમની સાથે વાત કરી, એમની સમસ્યાઓ જાણી. માલધારી સમાજ એવું કહી રહ્યો છે કે સરકાર અમને બેઘર કરી રહી છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે સાંજે 7 વાગ્યા પછી કોઈને પણ બેઘર ન કરી શકાય. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોવા છતાંય સરકારે ગાઈડલાઈનને માનતી નથી. પ્રેગ્નન્ટ મહિલાઓને પણ, ગર્ભવતી મહિલાઓને પણ મોડી રાત્રે 12 વાગે બેઘર કરવામાં આવ્યા. જિગ્નેશ મેવાણી આક્રમક અંદાજમાં માલધારીઓ માટે સરકારને આડે હાથ લીધી છે અને કહ્યું છે કે સરકાર હજુ એ સમજી જાય, સુધરી જાય, નહીતર માલધારીઓના હક માટે અને એ લોકોના હક માટે કે જેના ઘર નહીં પણ જેના સપના સરકાર તોડી રહી છે એ લોકો માટે હવે અમે લડીશું. શું કહી રહ્યા છે જિગ્નેશ મેવાણી અને ત્યાંના લોકો, સાંભળીએ.
ગુજરાતની 6.5 કરોડ જનતા અને ખાસ કરીને ગુજરાતના માલધારી, ઠાકોર અને દલિત સમાજના લોકોને જણાવવા માંગુ છું કે બધા લોકો જે ગળામાં કોંગ્રેસ પાર્ટીનો ખેસ નાખીને જે વડીલો અને યુવાનો બેઠા છે, એમાંના ઘણા બધા ભારતીય જનતા પાર્ટીમાં હતા. એ ભારતીય જનતા પાર્ટીને લાત મારીને આજે કોંગ્રેસમાં એટલા માટે જોડાયા કે એમની ઉપર લાત મારવામાં આવી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. અંબાજી સ્થાનકમાં દાયકાઓથી 50, 60, 70, 100 100 વર્ષથી રહેનારા માણસોના એક એક દોઢ દોઢ કરોડની કિંમતના મકાનો તોડી નાખ્યા. અડધી રાતે સૂર્યાસ્ત પછી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોવા છતાં કોઈ પણ માણસને ખદેડી ના શકાય, છતાં જે બહેનો પ્રેગ્નન્ટ હતી એવી પ્રેગ્નન્ટ બહેનોએ રાત્રે 12 વાગે પોતાનું મકાન છોડવું પડ્યું અને હજી 250 લોકોને નોટિસ આપી છે. બે અંબેમાએ એમ કીધું તું કે મારા માટે કોરિડોર બનાવો? હે, કોઈ માતાજી દર્શન દઈને કોઈને કીધું હતું કે મારા માટે કોરિડોર બનાવો? આ ભારતીય જનતા પાર્ટીનું પાપ છે. મોટા બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓનું હોટલ આવે અને ગરીબ માલધારી અને ઠાકોર સમાજના જે લારી ગલ્લાવાળા છે, પાથરણાવાળા છે, રેકડીવાળા છે, હોટલવાળા છે, જેના મકાનો છે, એ બધાને નેસ્તો નાબૂદ કરવા માટેનું ષડયંત્ર છે. એટલે હજી કોઈ જાગ્યા ના હોય તો જાગી લો. હિન્દુ ધર્મની વાત કરી કરીને જે ભારતીય જનતા પાર્ટી 25 વર્ષથી ગુજરાતમાં માથે બેઠી છે, એ જો કેવા હિન્દુઓનો ખુરદો બોલાવી રહી છે. રાત્રે 12 વાગે આ લોકોને બેઘર કર્યા છે એટલે હજી 250 લોકોના ઘર તોડવાના છે. એટલે હજી કોઈ ના જાગ્યા હોય તો જાગી જજો.
તો તમે આ મુદ્દા પર શું માનો છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.